સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં પુનિતનગર વિસ્તારમાં મુસ્લિમ સમાજના લગ્ન પ્રસંગમાં જમણવાર પછી બપોરના સમયે વોમિટિંગ તથા પેટમાં દુખાવાથી વીસ જેટલા નાના બાળકો તથા છ જેટલા લોકો મળી છવ્વીસ જણાને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ છવ્વીસ જણામાં એક બાળકને ગંભીર અસર થતાં તેને આઇસોલેશન વોર્ડમાં ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં આજે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત નગરપાલિકાની ટીમ સરકારી હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી, જ્યારે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલના તમામ તબીબી પણ સ્ટેન્ડ રહ્યો હતો. હાલ તો આ ફૂડ પોઈઝનિંગની શેના કારણે થયું છે તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા નથી મળ્યું. મોડી રાત સુધી ફૂડ પોઈઝનિંગના કેસો સારવાર અર્થે યથાવત રહેલ. ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત સહિત પોલીસ કાફલો પણ દોડી ગયો હતો. જ્યારે ધ્રાંગધ્રા શહેરના કુંભાર પર આ વિસ્તારના સ્થાનિક રહીશ પાસેથી મળતી માહિતી મુજબ શ્રીમંત પ્રસંગ હોય જે પ્રસંગમાં જમણવાર લીધા પછી નાના મોટા સહિત સાઠ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ખાનગી હોસ્પિટલે ખસેડાયા હતા. આ ઘટનાની ગંભીરતાથી નોંધ લઈ તંત્ર દ્વારા સેમ્પલની પ્રક્રિયા હાથ ધરી તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ તો કેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી છે તેનો કોઈ ચોક્કસ આંકડો સામે નથી આવ્યો.
સાડા પાંચ વાગ્યાના અરસામાં અ, પુનિતનગર વિસ્તારમાં એક અ, લગ્ન પ્રસંગે અ, હતો યોજાયેલો. એની અંદર અ, ઘણા માણસોએ અ, બપોરનું જમણ લીધેલું હતું, જેમાંથી અચાનક બધાની સાંજે ત- તબિયત બગડતા લગભગ પંદર સત્તર નાના બાળ બાળકોને સાડા પાંચે લઈને આવેલા. તો બધા અમારો હોસ્પિટલ સ્ટાફ તમામ એમની સારવારમાં લાગી ગયેલો. પછી પાછળથી ઘણા બધા બીજા મોટા બાળકો, નાના મોટા બધાને તકલીફ થયેલી છે. અત્યારે લગભગ ત્રેવીસ જણા એડમિટ છે અને હજુ પણ હજુ બીજાને પણ તકલીફ છે, એ પણ હજુ આવે છે એવું કહે છે. પણ અમારો તમામ hospital staff, nursing staff, doctor staff હાજર છે અને બધાની સારવાર થઈ રહેલી છે. એક બાળકની તબિયત થોડી ખરાબ લાગતા એમને રિફર કરેલું છે સુરેન્દ્રનગર.
તબિયતમાં વધારે શું ખરાબ છે?
બાકી તબિયતમાં એને વધારે પડતી વોમિટ થાય છે અને થોડી શ્વાસ લેવામાં હતી તકલીફ, એટલે એને રિફર કરવું પડ્યું છે સુરેન્દ્રનગર અ, બાળ બાળકોના ડૉક્ટર પાસે, અને એ પણ લગભગ સ્ટેબલ થઈ જ જશે. એને અમે લોકોએ અ, વ્યવસ્થિત અહીંયા પહેલાં પ્રાઇમરી બે BEST ટ્રીટમેન્ટ આપીને પછી જ રિફર કરેલું છે. અને બાકી હાલ બધું સરસ છે, જોઈ શકો છો તમે. બધાની ટ્રીટમેન્ટ છે, બધા બાળકો સ્ટેબલ છે, મોટા પણ બધા સ્ટેબલ છે.
મારું નામ વર્ષાબેન દિનેશભાઈ છે. હું કુંભારપરા વિસ્તારમાં રહું છું, ધ્રાંગધ્રા શહેરમાં નકલંગ મંદિરની પાછળ. અમારા ઘરે શ્રીમતનો પ્રસંગ હતો. ત્યાં ત્રણસો માણાનું રસોડું હતું, રસોઈ બનાવી હતી. એમાં ત્રીસથી પાંત્રીસ જણા નાના બાળકોને વોમિટ થયું અને ત્રીસથી વીસથી ત્રીસ જણાને મોટાને વોમિટ થયું. એમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.